તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો હાલો આપણે અત્યારે જઈ રહી છે IT. તો આપણે એને ઘણા દિવસથી એને વ્લોગ આપણે ઉતાર્યો નહોતો, તો મેં કીધું હાલો ને ઉતારી નાખું આજ. તો આપણે અત્યારે એને પુલે આવી ગયા છીએ. તો હાલો આપણે પુલેથી આપણે પછી અહીંયા આપણે ડાયરેક્ટ આપણે જામનગર આઈટીઆઈ. તો તમે એને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો એને આપણે જામનગર પહોંચી ગયા છીએ ને આ તમે જોઈ શકો છો આપણે જામનગરનો એસટી ડિપો છે. તો ઘણા દિવસથી એને આપણે વ્લોગ ઉતાર્યો નતો, મેં હાલો ને વ્લોગ બ્લોગ ઉતારી નાખું. તો હાલો આપણે જામનગર આવી ગયા છીએ ને હમણાં આપણે જઈએ એસટી ડીપે, મતલબ આપણે એસટી ડીપે છીએ ને તો આપણે જઈએ જામનગર આઈટીઆઈ. તો અત્યારના તો વાગી રહ્યા છે નવ, તો હમણાં થોડીક વાર પછી આપણે ભાઈ બનાવે ને પછી આપણે જઈએ ડાયરેક્ટ જામનગર આઈટીઆઈ. તો મિત્રો હે ને ફાઇનલી આપણે આઈટીઆઈના હે ને ગાર્ડનમાં આવી ગયા. તો હજી લેક્ચર ચાલુ નથી થયું, હમણાં થોડીક વાર ચાલુ થાય, દસ પંદર મિનિટ પછી ચાલુ થાય, પછી આપણે જઈએ અંદર આપણે લેક્ચરમાં ડાયરેક્ટ. બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો એને આપણે આઈટીઆઈના ગાર્ડનમાં આવી ગયા છીએ. તો હાલો પછી લેક્ચર ચાલુ થાય પછી આપણે જઈએ ડાયરેક્ટ આઈટીઆઈના રૂમમાં. તો ફાઇનલી મિત્રો છે ને હું ને મારા ભાઈ બનાવી ગયા અહીંયા જમવા. તો અત્યારના વાગી રહ્યા છે એક ને આપણી આ જો લોકેશન છે ત્યાં આપણે જમવા આવી ગયા છીએ. તો આ રહ્યો મારો મિત્ર. હાલ આપણે હવે જમી લઈએ પછી. તો ફાઇનલી મિત્રો એને આપણે એને આઈટીઆઈથી છૂટી ગયા છીએ. તો અત્યારના વાગી રહ્યા છે પાંચ અને આપણે એને આઈટીઆઈથી છૂટી ગયા છીએ. હાલો આપણે જઈએ ડાયરેક્ટ એસટી ડીપી ને પછી ડાયરેક્ટ પકડી બસ ને. અમારો ભાઈબંધ છે, એનું નામ છે ઉત્સવ. યાર આપણે એસટી. તો ફાઇનલી મિત્રો એને આપણે ઘરે આવી ગયા છે ને તો આપણે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.